Hi guys, welcome back again. કેમ છો? મજામાં? I hope કે તમે બધા મજામાં છો. એક ઓર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારે અલીણા ગામમાં છીએ અને આજે જાન જવાની છે અને સવારે સવારમાં સનરાઈઝ થઈ ગયો છે મસ્ત. અને બે નંબર જવું હોય ને તો આ તમાકુની ખેતી છે અહીંથી. આ તમાકુની ખેતી આમ ઠેઠ આમ કિલોમીટર આગું જવાનું, ઠેઠ બાવળીએ ત્યાં જવાનું. અને નાવા બી જવું હોય ને તો અહીંથી એક રિલેશન, આના આ જેમ જેના મેરેજ છે ને રિલેશનવાળા છે ઓલી સાઈડ, તો ત્યાં નાવા ગયો હતો. અને અત્યારે જો નાઈને બધા આ ઠેલા બેલા પેક કરું છું. મેલા કપડાં એક સાઈડ લઉં છું, સારા કપડાં એક સાઈડ લઉં છું. એન્ડ આ છે એનું ઘર. એન્ડ આ રીતનું કંઈક મસ્ત હોલ છે અને આ રીતનું ગામ છે. ઝાઝા મુસલમાન રહે છે અહીંયા અને પટેલ છે અને કોળી છે, I think બસ બે ત્રણ વધારે છે. એને જો અમે બેઠા ને એ ધારીવાળા છે, આવડા આવડા ધારીવાળા છે. એની એ હતા એટલે મજા આવતી, બાકી અહીંયા ગામમાં મજા આવે નહીં. મારો લુક તમને ઘડી કરીને બતાવી, કેમ કે થોડો વાળ બાળ વિખાઈ ગયેલો છે એટલે. ચાલો, let see. તો મારા હાટું આપણી મારી વાઈફ છે, તો અત્યારે દુકાનેથી આ લઈ આવી અને વેફર લઈ આવી, ચાનો બંદોબસ્ત કરી દીધો. અને ધાબામાં કોઈ નથી, બાકી બધા હેઠે છે. આમ હોવું જોઈએ, આમ. વાહ જોન્ટી વાહ. શું કહેવાય? એ જાનુ, ઓ જાનુ, હા ઘા હોય ગઈ. આ બધા તૈયાર થાય. જાન તો અગિયાર વાગે જવાની ગાઈસ. હોવાનો તૈયાર થઈને બેઠો છું. અમે રહ્યું બાથરૂમ છે નાવાનું. તો અહીંયા ગાઈસ કેવું ખબર, જાન જવાની હોય ને ત્યારે લોકો અહીંથી આપણે મેન ચોકડી કે બસ સ્ટેન્ડ હોય ને તો ત્યાં સુધી આ લોકો ડીજે વગાડતા વગાડતા જાય અને પ્લસ ડિસ્કો કરતા કરતા જાય. અને પછી ત્યાંથી ચોકડીથી બધા આઈસરમાં બે અને પ્લસ પછી જાનમાં જાય. અને જાનમાં જઈને ત્યાં પણ ડીજે વગાડે, ત્યાં પણ ડિસ્કો કરે. આ રીતનું છે. આપણી જેમ નહીં કે ડાયરેક્ટ અહીંથી સીધી જાનમાં જઈને ત્યાં જઈને ડિસ્કો કરે. આ તો અહીંયાથી ડિસ્કો કરતા કરતા જાય. <laughs> કાંઈક અલગ હશે. થોડી ઘણી ડિટેલમાં તમને માહિતી આપીશ, કાંઈ નહીં, વિડીયોમાં બને રહેજો. ઓકે, તો ચલો.
તો ગાઈસ, અત્યારે હું આપણે બધાને ચણા અને મૂંગફળી એટલે માંડવી ને કપાસ ને એવું બધું આપણે ભરીને જતા હોય, પણ અહીંયા ચેક કરો ગાઈસ, તમાકુનો આખો મોટો ખટારો ભરીને જાય છે. જો ગાઈસ, આ કેવું મસ્ત છે યાર, જો તો ખરા ને યાર, કાંઈ ઘટે જ યાર. બે બાજુ એટલા મસ્ત ઝાડવા કે ગીરમાં આવી ગયા એવું લાગે છે. આ છોકરો મને તો યાર નો મજા કરે યાર. આ જન્નત તો જોયો કો તો. હા હા, કંઈક પચાસ કિલોમીટર કાપીને અને અત્યારે પહોંચ્યા છીએ કંથારી, એવું ગામનું નામ છે, I think Nadiad જિલ્લામાં આવે. અને આ મોર છે, અનુ જોવે છે ને અનુ
હાય કે.
હા, મેં જો મોર છે ઓલે જો અંદર વહી ગયો અનુ. ચલો, મોર ક્યાં છે? મોર ક્યાં છે? હે, સામે છે ઉપર. હે, સામે મોર છે લીમડા ઉપર, દેખાય છે તને? ઓલા આડે વહી ગયો. હે એનું દેખાય છે તને? દેખાય છે મોર? દેખાય? તો લ્યો ભાઈ, અત્યારે સીધા વાડી આવી ગયા છે ને વાડીએ જો ધાન થાય અને આ બાજરો અને ધાન પોકી કેટલા વાગે? જો દોઢ વાગે. તો આ જોવો છો તમે, ખેતર છે ને ધાણા વાવ્યા છે, ઓલી સાઈડ છે ને કેળા છે ઓલા, એને હામ મેરે ને એ વરાજાનો મેરેજ થાય ને અને અહીંયા ઉતારો આ રીતનો ઉતારો, આ ઝાડો છે અને વાં છે ને એમ વરાજાના મેરેજ થાય, ફેરા ફરે ત્યાં. તો અત્યારે અમે કેટલા વાગ્યા ખબર છે? I think બે અઢી થવા આવ્યો તો જમવા જાય છે. અને આ કેળાનો બગીચો, બરોબર, કેળા પણ આવ્યો છે. અને આ છે મોટું ડેકો, મસ્ત છે, જગ્યા સારું છે.
છપરી જેવા લાગે.
એ વાત છે. લો ભાઈ, તે અમે લગ્ન કરીને એક ખેડા, આનંદ, પછી બધું નિપટાવીને અત્યારે પાછા અમદાવાદ આવતા રહ્યા છીએ. એન્ડ હવે અહીંથી કાલ બપોરે કે ચાર વાગે બુકિંગ કરી નાખવું સાંજે, એટલે બધું રેડી થઈ જાય. ચલો, મને સુધીર કે કે સાડા નવ વાગે ડીમાર્ટ બંધ થઈ જાય. હાડો મને રમાડી ગયો. હું આ બધું વોક કરવા આવો ને અમદાવાદમાં વોક કરવા, તો સાડા દસ વાગ્યા છે અત્યારે અને ડીમાર્ટ જો હજી ખુલ્લી છે. જો હા, વાંધો હજી લઈ છે અંદર. હા, હવા ને હવા હવે કાંઈ ને કાંઈ લાવવું પડશે ડીમાર્ટ ખરીદી કરવા સવારે. તો અત્યારે વોક કરવા નીકળ્યો છું તો એટલું પબ્લિક તો આવી ગયું હે. આમ મજા આવે ને અમદાવાદમાં રાતે, કાંઈ ઠંડુ થોડુંક થઈ જાય રાતે એટલે મજા આવે. આ મંદિર જો, ક્યાંનું મંદિર છે આ? હા, ચલો પાછા બેહવા હોય જાય, જમી કરીને બેહવા આવ્યા હતા. આવડી આ દુકાન છે, મસ્ત આઈસ્ક્રીમ મળે અહીંયા. તો આઈસ્ક્રીમ પાર્સલ કરાવું વાઈફ હાટું, હા ને વાઈફ હાટું. <laughs> ચાલો તે નીકળી હવે. આજ તે હોય લો વીડિયો ઉતારું છું, કહેતા નહીં પછી. મજા ને ટાઈમ જો. પડી છે બાઈક પેલી. This is my.